ભડલી પ્રાથમિક શાળા નંબર 2માં આજ રોજ પાણીની સમસ્યાના નિરાકરણ માટે એસએમસી પરિવાર, ગ્રામજનો, ગ્રામ અગ્રણી તથા આજુબાજુ પાડોશી રમેશભાઈ ઝાંપડિયા, વિજયભાઈ મેટાલિયા, રમણીકભાઈ રાઠોડ, ગોરધન દાદા, સૌ જે વડીલો છે એમના સહયોગથી આજ રોજ પંચાયતની પાણીની લાઈન જે છે તેમાંથી લાઈન નાખી અને સરસ મજાનું ભડલી પ્રાથમિક શાળા નંબર 2માં જે પાણીની તંગી છે તે દૂર કરવા માટે આચાર્યશ્રી, સમગ્ર સ્ટાફ તેમજ ગ્રામજનો, એસએમસી પરિવારના સહિયારા પ્રયાસોથી આ સર્વ પ્રયત્નો થઈ રહ્યા છે.
ભગત,
ઘણી બધી મહેનત પછી આ કાયમી ધોરણે પાણીનો પ્રશ્ન હલ થવા જઈ રહ્યો છે. પંચાયત સરપંચ શ્રી, ભડલી ગ્રામ પંચાયત ઉપસરપંચ શ્રી તમામનો આ તકે શાળા પરિવાર, આચાર્યશ્રી તથા સમગ્ર સ્ટાફ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે આ મંજૂરી આપવા માટે અને આવનારા સમયમાં કાયમી ધોરણે પાણીની તંગી શાળામાં દૂર થશે. અત્યાર સુધી માત્ર 1 કલાક, 1.5 કલાક ગમે તેવું ચોમાસું હોય તો એ પાણીનો બોર ચાલતો હતો. હવે આ પાણીની કાયમી ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં સૌ સહયોગી બન્યા છે. આ તકે સૌ હાજર છે. ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ રમણીકભાઈ રાઠોડ, રમેશભાઈ ચાંપડિયા, વિજયભાઈ મેટાળિયા, ગોરધન દાદા, ભોળાભાઈ અને સૌ અત્યારે પોતપોતાની.
ભોળાભાઈ,
આવો આવો ધનજીભાઈ, આવો. ધનજીભાઈ સાંકળિયા પણ આપણી વચ્ચે આમંત્રણ આપી અને પોતાનો કામના સમયમાંથી સમય કાઢી અને બધા સૌ ગ્રામજનો પધાર્યા છે. ખૂબ ખૂબ આભાર. યોગ કર્મેશુ કૌશલ્યમ એક એવું સરસ મજાનું વાક્ય છે કે ભાઈ, કામને તમે યોગ બનાવો તો ચોક્કસ ને ચોક્કસ એમાં સફળતા મળે છે અને આ પ્રયત્નોથી જ આ કાયમી સમસ્યાનું નિરાકરણ શાળા પરિવાર લાવી રહ્યા છે. સૌનો પૂરતો સહકાર છે. ખૂબ ખૂબ આભાર સર્વ ગ્રામજનો, એસએમસી પરિવારનો. અમારે મધ્યાહન ભોજન સંચાલક બળુ દાદા પણ સાથે સાથે વધી રહ્યા છે અને એની સાથે સાથે આ નવી અસરથી પાણીની લાઈન નાખી અને શાળા પરિવારમાં કાયમી ધોરણે પાણીની સમસ્યાનો ઉકેલ આવશે એ આપ સૌ જોઈ રહ્યા છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you very much. शिक्षक कभी साधारण नहीं होता, प्रलय और उसकी गोद में पलते हैं. આવું ચાણક્યનું વાક્ય ચરિતાર્થ કરતા અમારા શાળાના શિક્ષક વિપુલભાઈ કટેશિયા પોતે પાણી માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. તું જો ચાહે પર્વત પહાડો કો તોડ દે, તું જો ચાહે માટી સે અમૃત નિચોડ દે. આ પ્રાર્થનાને, શબ્દોને ચરિતાર્થ કરતા શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર 2ના શિક્ષકો પાણી માટે જે પ્રયત્નો કરી રહ્યા છે તે ખરેખર કાબિલે તારીફ છે. સાથી મિત્ર વિપુલભાઈ ઓલરાઉન્ડરનું બિરુદ એને આપી શકાય કે શાળાનું કોઈ પણ કામ હોય, તરત જ તેઓ તૈયાર હોય છે અને તમે અત્યારે જોઈ રહ્યા છો એમ જેસીબી પણ ચલાવી રહ્યા છે. તો પોતાની જાત મહેનતે આવું સરસ મજાના નિશાળના કામમાં પોતે જેસીબીની અંદર બેસી અને આ કામ કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ વિપુલભાઈને આવા સરસ મજાના કાર્ય માટે. આવી જ રીતે જ્યાં પણ હોવ ત્યાં આપની કાર્યો થકી, આપના કામ થકી આપનો સુવાસ ફેલાવતા રહો એવી શુભેચ્છાઓ. જીવનમાં ખૂબ આગળ વધો અને વિદ્યાર્થીઓના જીવનમાં આવી જ રીતે પ્રકાશ ફેલાવતા રહો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
પંચાયતનું પાણી સ્કૂલમાં લાવવા માટેની તજવીજ હાથ ધરી દીધી છે. અમારે અહીંયા જેસીબી માસ્ટર વિજયભાઈ મેટાળિયા અને સાથે રાજુભાઈ સરવૈયા ઉપસ્થિત છે. હાલો રાજુભાઈ
વિજયભાઈ મશીનના ડ્રાઈવર છે.
માસ્ટર, જેસીબી માસ્ટર.
ખંભાળા ટેમ્પોથી લાઈન નાખી. ખંભાળાના ટેમ્પો. હા.
પછી
આ નિશાળમાં પાણીની જરૂર છે. વિજયભાઈ બે શબ્દ કહી દે, ખંભાળા ક્યારે પહોંચે એમ જાય ગામ.
ગમે તેમ કરીને પાણી પહોંચાડવાનું છે.
અમારે ભાઈ નિશાળે થોડોક પાણીનો પ્રશ્ન છે, તે માટે અમારા ગ્રામ પંચાયત સરપંચ સાથે વાત કરી અને અલગથી પાઇપલાઇન અમે નાખી છે છોકરાઓ માટે પાણીની. અને બધાનો ગામનો સાથ સહકાર છે, સાહેબોનો સારો સાથ સહકાર છે અને અમારી સ્કૂલમાં કામ સારું થઈ રહ્યું છે. તેના માટે અમે સારા પ્રશ્ન થાય એવું કામ કરી રહ્યા છીએ.
પેલા લાઈન જડી જાય તો એમ કે ગબ્બરના હાથમાં ત્રિકમ પકડાવી દીધો છે. આમ તો હાદા વસ્તો જાય હો.
દડો મારતા હોય એમ સિક્સ જ મારે.
કેવું? હા
એમ ક્રિકેટના મેદાનમાં સિક્સ મારે ને
હા, મેદાનમાં શીખશું મારે એમ જાય, બેટ હમોળે ને એમ જ.
એમ બેટ ફરે એમ ત્રિકમ ફેરવે છો ભાઈ.
આ ત્રિકમ તો એને કઈ. એ ભરતભાઈ માથું આગું રાખજો, ના કે એક ઘાટ બે કટકા થાય છે ત્યાં.
રાખજો. હા કટકા. હા હા
એ ટોપી પહેરી છે એટલે ન ખબર છે. ભાઈ ભાઈ
ભાઈ ભાઈ, પણ આમ જો એક ઘાને આખો અંદર કરી હો ભાઈ.
હાલો ભરતભાઈ આ બાજુ ભૂંગળું ગોતી લીધું છે, હવે લાઈન ગોતવાની છે.
હાલો ભરી લ્યો. વાહ,
ધ્યાન રાખો એટલે આ છે ને લાઈન પાસે.
બે વખત મારી મૂકજો ને. ઈ નહીં.
ભરતભાઈ ક્યાંક પ્રસંગમાં ગયા હતા, પ્રસંગમાંથી આવ્યા છે ને આવ્યા એવા વધાવી લીધા. હે, હીરા ગામમાં ગયા હતા
હાજી, આ ઉતારવી છે.
તો ભાઈ ઓલા કટોરા ફરે છે ને ભરતભાઈ, તો રાજભાઈએ લીધો છે પાવડો હાથમાં, એક પાવડે તગારું ભીર દે.
ઓલા પણ કેમ ખોદવાનું છે?
હવે ત્યાં ખોદતા ઓલું હવે પાઇપ નહીં આવી જાય સીધો
પણ હવે આઘું લેવું પડે ને તો સાંધો થાય ને
ભરવાનું.
બે એક વાર બે બે ત્રણ ત્રણ ફૂટ તો લેવું પડશે. હાલો, રાજભાના હાથમાં ત્રિકમ છે. એ એમ નહીં, આ ભૂંગળા હેઠું બેહારવું હોય તો જ ના ખોદવું પડશે હો.
લાઈન તો હેઠળ રાખવાની છે.
હા,
ન્યા તો કાઢો, મારી વાત સાંભળો, ન્યા તો કાઢો કરવો જોઈશે. લાઈન રાખવાની, ભૂંગળા પડખે છે લાઈન.
તો હવે આ
ઓલે આરે થાય તો એના હેઠું સાવ એમાં ક્યાં જાય ધોઈ ન નીકળે. ધ્યાન અહીંયા જ છે, અહીંયા આમાં ધોઈ, અહીંયા એલ્બમ આવી ગયો ને તમારે. સમજો, આ એલ્બમ આવી લઈ લો, ભૂંગળો પડે, ભૂંગળા હેઠું દેખાડ્યો ને.
એ હાસુ ભૂંગરા એ લેવો તો
એલ્બો મારીને આવ્યું તો ન સડી જાય કાલો તો તોય હું તો પણ એ ઓછી મહેનત થાય એવું જ કરે.
પછી ખોટું ખોદી છે, કારણ કે ઓની ઉપરથી આવે ને
પણ ના રાખી દો, હાલશે.
હા, તો ન ખોદવું કાંઈ નહીં રમેશભાઈ, શું કામ તો બળ છે.
હું ભૂંગળાની હેઠળ ધારો જાય તો લેવું પડે.
હા બરોબર.
લાઈન આવી ગઈ છે
તો આપણે આગળ ખોદવું પડે ને. લાવો, આપણે એક એક લાંબો ભૂંગરા કરતા જાય, આંધા પછી મારે ને. હાલો, હા હા હા, લાઈને આમ મૂકતા જવાય ને જઈ ધીરે, એટલે
ઉતારવા માંડો રમેશભાઈ.
એ પછી લેવી પછી અત્યારે કઈ.
પણ જઈરે જઈરે મૂકી દે, અમારે જેવા એવા કામમાં આવે, કારણ કે અમે ન કામમાં આવીએ એમ.
હા હાલો હાલો, ખેંચવા માંડો, ખેંચવા માંડો. હાલો ધર્મેન્દ્રભાઈ, બસ ત્યાં મૂકી દો ને એટલે એ લઈ લેશે.
હાલો છોડો
વાંસળી મંડો મૂકવા કીશું, વાંસળી મંડો મૂકવા.
જો તો દાદા, જવા દો તો દાદા, જવા દો તો. એ એ એ નિરાત નિરાત.
આવ્યા છે મળવા, બેહાર્યા છે દળવા. પ્રવીણભાઈ સરસ મજાનું ટ્રેક્ટર લઈને લાઈન લઈને આવ્યા હતા. એટલે પણ જાળવજો, ગરમ થઈ ગયું વાતાવરણ.
જય હો વિપુલભાઈ.
વાહ રાજભાઈ વાહ, વાહ રાજભાઈ વાહ.
એમાં આ બે ગયું.
એ હાંધો થાય એટલે અંદર બેસે.
આ લેવું છે મારે.
હા તો
અહીંયા આમ લાઈન આમ થાય.
પણ
નીકળશે નહીં.
નીકળ ખરું છે.
કઈ વ્યવસ્થા કરી છે ડોલ બોલ કે એવું?
ઈ ભલે ઈ અમારે થઈ જાય.
ઈ આમાં ક્યાંય ગમતા કાંઈ ન
ઘડીક હોલ્ટ આવ્યો છે, રિસેસ 2.5 મિનિટનો હોલ્ટ આવ્યો છે.
ટાઈમ આઉટ આવ્યો.
ટાઈમ આઉટ આવ્યો છે. કાળું તો બહાર નથી નીકળે.
45 ડિગ્રીમાં બધા ઠંડા ઠંડા કુલ.
છોકરા ખુશ થઈ ગયા. એક ફોટો હારો પાડીને સાપામાં દેવાનો.
નકર વીડિયા ઉતારીને ક્યાંક મોકલજો. હા, કેમાં કર્યું?
લાઈનનું સમારકામ પૂરું થઈ ગયું છે અને હવે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે નિશાળમાં પાણી આવે એવી વ્યવસ્થા કરવામાં બધાએ સાથ સહકાર આપ્યો. રાજુભાઈ તો એનું હા હા કટર લઈને આવી ગયા હતા ગટર બુરવા માટે. ગટર બુરવા કટર આવ્યું, બોલો.